દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ બરડા ડુંગરના નજારા હાથે આપણે વિડીયાની શરૂઆત થાય. તો વાગે ગયા 11, 11:30 જેવું થઈ ગયું. અમે ખાઈ પીને ફ્રી થઈ ગયા. એમાં થોડાક ઠામ હતા તે ધોવાતા, નાહી ધોવે ને કપડાં બપડા બધું થઈ ગયું. અને ડુંગર ઉપર હે ને રીસા ઉતરીને આજ હે ને જોતા તો વાતાવરણ એટલું મસ્ત સાફ લાગે અને વરસાદ પછીનો જે માહોલ હોય એ તો ગજબનો જ બનાવતો હોય. આ પ્રકૃતિ તા એના રીતિ અટાણે એટલી ખીલે ઉઠી કે જોવાની જ કંઈક અનેરો આનંદ થાય. બાકી ત્યાં આ રેન જોવું એ એક નજારો જોવાની બહુ મજા આવે. એટલે હાલો આપણે અહીં બધું જોતા જઈએ. જો ઝાડવાની હાવ જમાવટ આવે ગઈ, તે વરસાદી હાવ મોજ કરાવી દીધી અને હા વાતાવરણ એટલું ચોખ્ખું થઈ ગયું કે હાવ બધું ઢુકડું ઢુકડું આવે ગયું અને બહુ અસલ અસલ સાફ થઈ ગયું, એટલી મજા આવે નજારો જોવાની. એટલે એવું હે તો બરડો ડુંગર પર હે ને રીસા ઠાવકી એવી ઉતરી હતી, પણ મારે જ્યાં હું પરવારે વિડીયાની શરૂઆત કરવાની થઈ ને તો રીસા આખી ઉડે ગઈ. રીસા એટલે મતલબ કે વાદરા ઉડે, વાદરા ઉતરે ડુંગર ઉપર. જ્યારે હું ઝૂમ કરા, જો આ જરા જરા વાદરા દેખાય ને, એ આખો ડુંગર ઢકાઈ ગયો હતો. અને એ ડુંગર ઢકાઈ જાય ને એટલે જો એ રીસા ઉતરે અને ડુંગર ઉપરથી પાછા વાદરા ઉપડે જાય ને એટલે અમારે આ બાજુથી વરસાદ આવવાની તૈયારી થઈ જાય. એટલે જો એકવાર બધુંય કારું કારું થઈ જાય એટલે વરસાદ આવવાની તૈયારી થઈ જાય. જો આ જાસૂદ હે ને એની હે ને જાજુ પાણી થયું એટલે જરાક પીરું પડે ગયું અને બધાય ઝાડવાની તો હાવ અહીંયા એની થયું ને કે પાલર પાણી પીએ ને એટલે તો હાવ મજા આવે જાય. આ ગુલાબ ને બધાય એકદમ મસ્ત મસ્ત અને પારિજાતી તો હાવ મોસમ બનાવેલી હતી એવું કરી દીધું કે વરસાદ આવવા હાટુ જે તૈયારી કરી લે ને એવું પારિજાતી એની રીતે ખીલે ઉઠ્યું હાવ. અને આ ગુલાબમાં પણ મસ્ત ગોટા ખીલે ગયા અને આપણા મરૂન કલરનું જે જાસૂદ છે એમાં પણ જબરોથી ગોટો ઉઘડે ગયો. અને ઉઘડતા તો કાયમના હોય જ, પણ કારક મારા વિડીયામાં આવતો હોય ને કારક ન પણ આવતું હોય, એટલે એવું થતું હોય ને એ પણ અસલ અસલનું વધવા માંડ્યું ને ઝાડવા બધા એવા અસલ અસલના થવા માંડ્યા. બાકી કાલના વિડીયોમાં હે ને બધાની બહુ બધી કોમેન્ટ હતી કે અમારે વરસાદ હે, પેલું કે અમારે વરસાદ હે, એટલે વરસાદ હે ને ઠાવકો એવો વર્યો. અને હું રમેશભાઈનો વીડિયો જોતી હતી કોલવેથી, તે એમાં પણ ને જો આપણી જ્યારે વાટ જોતા હોય ને ત્યારે જમરૂખ ન પાકતા હોય, અટાણે જો આ ગુલાબી કલરનું પાકે અને પક્ષીની ખાવા પણ મળે ગયું. કેવું અસલનું પાક્યું પડે પણ ગું અને આ જે પાકે ગલ છે. મેં તો આગળ ખાઈ લીધું એટલે મને ભૂખ નથી અને મારે આગળ ટાઈમ વગરનું ખાવું પણ નથી. એટલે જે ઝીણકી કે જ હે આ પેરુડી હજી તો વરહદીની થઈ, પણ એટલો ફાલ બેઠો ને એમાં કે દુનિયાનો બહુ બધો ફાલ બેઠો. અને આ હે ને આ પેર એ ગુલાબી કલરના હે, એટલે જો પક્ષી ખાતું હતું ત્યાંથી ખાતું હતું ને તો એ ખાતું ખાતું મૂકે ને અડધું વયું ગયું તો હું અડીને તો પડે ગયું કે વરસાદના અટાણે ડાઈનલા ને બધું હા મૂકી દઈએ ઈ.
અને મીઠા એવા હે, બહુ મીઠા હે. એક કોમેન્ટ હતી એક દી કે અમારે આવવું જમરૂખ ખાવા, જરૂર આવે હકો જમરૂખ ખાવા. જમરૂખડી તમારી ઝીણકી કે અસલની ઝીણકી કે હે, પણ જમરૂખ ઘણા બધા આવે. ને ભાઈ આવ્યો ને તે ઈણી પણ એક આમાંથી જડ્યું હતું. અને મારા Aayushના ફેવરિટમાં, ફ્રૂટમાં ફેવરિટ હોય ને તો જામફળ, એટલે એને બહુ ભાવે જામફળ. મીઠું ને ચટણી નાખે અને એ પણ મારા નજી એ ખાય. અમે ઝીણકા હતા ને ત્યારે અમે પણ મીઠું ને ચટણી ને નાખે અને આ જમરૂખ ખાતા ને ભાઈ અટાણે એ જ ખાય, મીઠું ને ચટણી નાખે ને જમરૂખ. આપણે શ્રાવણ મહિના હાટું જે ધતુરા વાવી દીધા હતા ને એમાં અટાણથી આ પાંખડાવાળા ફૂલ ઉઘડવા ચાલુ થઈ ગયા. એટલે આ પાંખડાવાળો હજી એક પાંખડું નીકળી આમાં અંદરથી, જો આ રહ્યું અંદર હે ને એ હજે કાલે નીકળી, એ હજે સાંજ સુધીમાં નીકળી, કાલે તો એ કરમાઈ જાય, એક જ દી પૂરતું રહીએ આ ફૂલ. એટલે એવું હે ને તબેલામાં પણ હાવ બધું કામકાજ થઈ ગયું. જો આ પોપિયા હે ને એ પોપિયા પાકે જાય ને તો હું હેઠા નાખી દઉં, પંખીને ખાવા થાય. અને આમાં હોય તોય પણ પંખી એમાં ઓછા ખાય, એમાં ને એમાં હોય તો હેઠો નાખીએ ને એટલે વધારે ખાય. એટલે એવું હે ને આકોરા હાંજ હાટું કૂટી પણ પાડે ને મૂકી દીધી કે પછી અટાણ હે ને લાઇટું બહુ કાહ્યું કરે તે પછી હેરાન થાય, હાંજી વહેલા મોડું થાય તેવા હાટું. એટલે આજે હે ને ખાલી રોગી જવારની સાર અને બાજરાના દાંડર એ બે મિક્સમાં કાપે અને મૂકી દીધું. અને નાખવાનું અમારે 15 ઢોરની હોય ને કાપીએ 20 ઢોરનું, કે વધારે પછી હાંજી હે ને અસલ નાખી દઈએ ને તો બધાય નિરાંતનું ખાઈ લઈએ. અને એ પણ એ તો અટાણે આરામ ફરમાવવાનો ટાઈમ થઈ ગયો, એની એક જ ઊભી, બાકીને તો બધાય બેઠા. જો એ ખાઈ પીએ અને અસલના બેહે ગાહી. આકોરની તો આખી લાઈન બેઠી, બધી હો હોની રીતિ એડજસ્ટ કરેલી અને બેહે જાય, કે જગ્યા આગળ પાછળ બેહે જાય ને એટલી જગ્યા હરખી બને જાય ને હરખી બેહે જાય. જો કેવી અસલની બેહે ગયું, હાવ નિરાયતી. હવે એની કંઈ કાંઈ નથી હાંજ સુધી. હાંજે હેઠ 5 વાગે ઊભું થવાની ને આકોરની લાઈન આખી બેઠી, એમાં એક જ ઊભી, એટલે બધી હે ને હરખે હરખ્યું લાઈનસર બેસતી જાય. એ ભરાવાનું તો ચાલુ જ રહીએ, કેમ કે અટાણે સુમાહું હે ને થોડુંક પોદરા ઢીલા કરે ને એટલે વધારે ભરાય, ન કરતા ન એટલી ભરાય. અને જો આ મગના ડારાની નિરણ કરેલ છે હવારેથી, એ ડારા આખા અસલના ખાઈ જાય. હજી હાંજ પડી હે ને તો જેવી ભૂખ લાગતી જાય ને એવી ખાતી જાય. અને હું આવી હતી ઉહકણનું ડબલું લેવા, તે કેનું ડોલું ને એ બધું ત્યાં ઉહકાઈ ગયું. આપણે ઉહકણનું ડબલું લઈ લઈએ ને ઠામ ઉહકવાનું હે ને તે ઉહકે નાખીએ, પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કરી. હું મારા કાકાડી બેહવા આવ્યા, મેં વરહાવ્યો કઈ જાની, આ બેઠા બેઠા મેં વરહાવ્યો ન જાની ને કાકા, આ બેઠા બેઠા મેં પણ વરહાવ્યો. ને મારે હે ને ભીંડા લઈ જવાની હતી, નીલમ ભીંડા છે ને. ને જ્યાં અમારા ફરિયામાં હે ને શંકરનું મંદિર હે, પરવા પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરી નહીં. અને આકોર બધા બેઠા અમારા ઘરના. ને સિક્કુ ને રૂપારા ઢગલો લાગે પડ્યા સિકુડીમાં. પાકતા નથી, એ પાકી જાય હેમાં હમણાં ખારેક પાક કહેવાય આણી.
માંડવી બહુ જ અસલની હે ને જ્યાં કાકીની હે ને આમાં મકાઈ પણ વાવી. પેલા અમે આવી રીતે મકાઈ વાવતા અને પછી હાથમું ઉપર હે ને હાથમું હાટું ને લીલમ હાથમું હાટું વાવી ને મકાઈ. જો ભાઈ, અમાર લીમડો લાગે ગમત મોહે. હા, ઈ રૂપાર લાગે જવાની, એવું નહીં વાંધો આવે. પાણી ભરાઈ ગયું, ઠાવકો આવ્યો અહીં ત્યાં. ચાકોર ઉપર મલકના અસલના ઝાડવા ને એવા રૂપાના થઈ ગયા મોટા મોટા. આ કોર આંબા હે ને મોરલિયું સણીવા આવ્યું. ઈ કોર મોતી મોહી આજ ફેર મારા વાળું ઓલું નીલમ કા હાકર ટેટું ઈ વાવ્યું. ગવાર ને બધું હે. કીપાહનો છોડવો રાખ્યો લાગે આંબો કરવા. ને મેં કહ્યું કઈ જાણે તું હાથમાં ઉપર આંબો કરવાની હોય તો જાની તાર મમ્મી. નાથી મોહિના બે ના ઉતારે કે મારે એકલી હાટું જ ઉતારતો તો 500 હિંગુ જ ઉતારજો, અમારે તો જ તો એટલું. બધાય ભીંજાવા નીકળી આવ્યા. આ તો તારા હોકો આખણે લુગડા હેરખા કરી લેવાના. ને તમારે અમારે હે ઈ મોટી પેરુડી હે ને બી વગરની, એમાં જો અસલ મોટું લાગ્યું કલ. ને આથી હે ને ધૂળ ને કઈ બરડીને હારે ને તો આથી આવવા દે ખેતરમાં. હાલો. જાની વરે સિગમ ખાધી લાગે. આ રીંગણી વાવી ઈ કીએ ને આ વેસાતા છોડવા લેવો તો ઈ. ઓય ઈ વાવી કઈ? હા, આ હે કઈ તો આ તો આપણે ઘેર હે. આ રીંગણા આ વેસાતા છોડવા લેવો તો ભાઈ. આ રી જો ફરિયામાં અમારે અસલનું હે ને શંકરનું મંદિર હે અમારે. આ તો હે ને આતા નામ ઉપરથી જ મહાદેવનું નામ પણ દીધું, રામેશ્વર મહાદેવ.
અને આ હે ને પરવા જ આ આપણો ચેનલમાં વિડીયો પણ હે, આનો પ્રાણ પ્રતિષ્ઠા પરવા જ કરી. જો પૂરું મંદિર બનાવ્યું પરવા. નકર હે ને આ ખાલી શંકર બાપો એક જ હતા અમારે. આ લિંગ હે ને મારા બાપો ને મારા કાકો ને હે ને કાકા ને બે કાકા ને મારા બાપુ ત્રણની નાતા હતા ને તે ગુનામાંથી જડી હતી તે એ પછી બેહાડી તે હાસા એવું હે બહુ જનું. પછી ગંગાજીની ને પાર્વતીજીની બેયની મૂર્તિ બનાવે ને એ બેહાડ્યા. ને આ પાણો છે ને મારા આ તો પૂજા કરતા ને તે દુનો હે, ખબર નથી એ મને ખબર નથી કહેવાનો હોય. ને આ શંકર બાપો કાકાના ફરિયામાં જ છે. અને પરવા મંદિર આખું પૂરું કર્યું ને પછી પરવા પ્રાણ પ્રતિષ્ઠા કરી. ને આ કોર જો એની અવાર જ આપણા ભેગું જ તબેલાનું કામ હાલતું હતું. એટલે હું તો ખરી પણ પ્લાસ્ટર ને ધ્રાબો ને એનું તો નથી, એની અવાર કર્યો. ભાઈની ગાયું ને ઢોર ને હામટા હે એને જામાં બધામાં માલિકોરા બાંધ્યા. ના તો કદાચ મારાથી ભડે ને તે ઊભી થાહે. ને એણી હે ને પંખા નાખી દીધા ને એણી પાવરાની એવા હે. હે બેયમાં આવે કાજો આપણે એટલું જ છે, એટલે આમાં આવે જાય ન આવે જાય એટલું એટલું હે આપણે. હે ઉકળા આવે તે ફિટ કરવાના.
એટલે એવડી જ હીવવાનું.
હા, બાઈની સિલાઈ કરવી જોઈએ, હું તો બરાબર થાય હે ને રાત્રેની મારા.
ડોહિયું કાપડાઓને ડિસ્કસ કરે.
હા, ઈ એનું જીવન છે, આ પરવાનું તું હીરો ઈ જાનવીનું એક અલગ બાંધ્યું.
જાનેનું કેવું હે? લીલા કલર.
આવું કારમ બીલું બેયને બા દીકરીને એક જ હેરખા.
હા, એ અસર એનું ઓઢણું એવું જડે જાય.
હા, કારું થાય હે દીપ મંગલમાંથી જ ત્યાંથી એક દી નોકા Aayushની દાંત દુખતી હતી દવાખાને લઈને, હા તે દુ. લીલું હતું એટલે ખરે જાનવીનું ત્યાં ખરે બદલાયું હતું. કારું હાવ નથી લીલું. કારું બીલું હોય તો કઈ ઉજરે હેતું ઠાવકું લાગશે.
એવું ઓઢણું જડે જાય બીલું કલર ઉપર.
ઈ આમાં નાખી, આ ઓમાં નાખી.
જો તો હું હે ને અમારા આ તળ હે ને આ પાછા આવતા હતા ને તે અમારા આ તળી હે એમાં વેકરા વાળા તળ હે ને અને તળી ઉતરે ગઈ હતી ને ત્યાંથી વાલે ને આવા. અને ભીહુંનો જો જોક જાણી હું હે ને વાડી લઈને ભાગે ગઈ હોય ને એવી રીતનું કરે ભીહું ત્યાં.
તોડે લે, મારા લુગડા તોડે. બસ પણ એકા બીજાથી હરસે. હા, કામ થઈ પડ્યું હાવ. જો લ્યો, ગજબની વ્યૂ હે, ગજબની વ્યૂ. વાડી લેતી ગઈ હતી.
જો તો આજે હે ને વરે પાછું લાઇટી અમારું ગજબની એવું મોડું કરી નાખ્યું કામનું, એટલે પાણી કરી લીધું મેં અને તબેલો ધોવી નાખ્યો અને એમ નિરણ કરતી હતી તે સેલો એક ટબ હે નાખે તો બધી દીધું. પછી પાડિયાને બહાર કાઢ, પાડાની એકને ધમલાને બહાર કાઢવાનું હે ને એક ભીં બાકી હે તેને નાખવાનું હે. ત્યાં હાગા સડાવી દે તો પછી નાખે. અને કુટી તો સારું તે હવારી પાડેલ હોય, અને જો હવારી કુટી પાડેલ ન હોય તો અટાણા જરા કુટી પાડવી ને પછી નાખવું એટલે બહુ મોડું થઈ જાય. અને આ આજે અમારે લાઇટું નથી થયું. તો મેં હે ને ટબ લઈ લીધો. આખી બધી આખી બે આખું નખાઈ ગયું, ફક્ત એક બાકી રહ્યો. એ એવું નાખતી હતી, હગો ભરતો જાય અને હું નાખતી જાય. એ હે ને ધમલા જરા કાઢેલી એને ખીલે ઠર જવા દે પછી કાઢી. હાલા ખાંડનું તગારું ભર્યું. એટલે વેલા ને મોડું ને હાલ્યા રાખે આમાં. આજ હે ને બધું મોડું મોડું થતું ગયું, લાઇટ વહી ગઈ એમાં મોડું થયું. પેલા તબેલો ન ધોવાણો, પછી પાછો પાણી કર્યા ને પાણી કરે ને પછી પાછો તબેલો ધોયો, એટલે એ જરાક મોડું થયું. હવે આપણે ભેગા ભેગ પાવડર પણ મારી દઈએ, વટાણા થોડા થોડા પગરા હોય હવારી આડા ઓછા આવે. રેકડી ત્યાં માલિકુરા જ પડી. એવો આખો ફૂલ ફટાકી દેવો, એવી ખાઈ અને બેહે જવાનું જોઈએ. નકર આ ખૂંદે નાખે ને તો ભરાઈ રહે. અને એક કોમેન્ટ હતી એક દી કે ભેહને લાત ન મરાય. વાત તો બરાબર છે કે ન મરાય, આપણી રોજી છે, વાત સાચી છે, પણ હે ને એ નકર આ હું હાથેથી મારીએ તો આ કઈ હટે નહીં, એટલે ઈ જ પગ અડાડવો પડે. નકર હમણાં ખબર પડે કે આ અમારી રોજી છે, આને પગ ન અડાડાય. એટલે એવું હે. પછી તમે જે જેવું વિચારતા હોય એવું. એ પણ સાચી જ વાત હતી, કઈ ખોટી વાત નથી કે પગ ન અડાડાય, એટલે હકીકત જ છે.
ને જો બધી અસલી ખાવાની એમ ચાલુ થઈ જાય. અને એક દી ઓલો હમણાં તબેલો જોવાનો માહોલ એ વિડીયામાં હે ને મારા પાછળ સાપ હતો ને તો મને ખબર નહોતી. પછી એક કોમેન્ટ આવીને તાર મને ખબર પડી કે મારા વાહે તો જીનાવર હે. એટલે તાર મને હે ને ખબર જ નહોતી કે મારા વાહે હરખ હે. અને હું તોય મોટું એવું પ્રડકું કે કઈ નતું, ઠાવકો મોટો હતો, દિવાલ ઉપર બેઠો હતો તે ઓલા આ બારીને વાહે હે ને ઓલા ભરતી હે ને ખુરશીનો ઓલો હે ને તેના ઉપર અહીં જરાક એક દિવાલ બહાર કાઢેલ હે ને તેના ઉપર બેઠો હતો, મારું કઈ ધ્યાન નહોતું. તે વાહે ઓલા વિડીયો કોઈક જોયો ને એને કોમેન્ટ કરીને પછી શાંતિ મણી એમાંથી સ્ક્રીનશોટ લઈને મોકલ્યો ને તાર મને ખબર પડી, નકર મને ખબર નહોતી કે મારા વાહે જીનાવર હે. એટલે કારક એવું પણ થઈ જતું હોય કે આપણે આપણા ધ્યાનમાં હોય ને આપણે ખબર ન હોય. એટલે એવું હોય તો આપણે આજનો વિડીયો છે ને એ આજ એન્ડ કરી દઈએ કે મારે હે ને નાવાનું બાકી હે, ડોલું કેનું બાકી હે, એ બધું કરીને પછી વ્યારણ કરે એટલે ઠાવકું એવું મોડું થઈ જાય. તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ દબાવી દો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.